ફોન સ્ટર્ડી કેટલો છે, મેટલ ફ્રેમ છે આમાં, for the first time brush metal finish છે અને એની સાથે આગળ અને પાછળ બંનેમાં કોર્નિંગ ગોરિલા ગ્લાસ વિક્ટસ પ્લસ છે. એટલે તમારો ફોન પડીએ જાય 1 મીટરની હાઇટથી, તમારે ચિંતા કરવાની જરૂર નથી. એક્સિડન્ટલી પાણીમાં જતો રહે તો કોઈ વાંધો નથી. 30 મિનિટ સુધી 1 મીટર ઊંડા પાણીમાં બી રહે તો બી આ ફોનને કંઈ થતું નથી. એટલે અમારા હિસાબે camera features, security features, design, durability, આ બધા જ જે ફ્લેગશિપ લેવલના ફીચર્સ છે અમે એ સિરીઝમાં લઈ આવ્યા છે. અમારા મારું નામ છે હિરેન્દ્ર કુમાર રાઠોડ. હું સેમસંગમાં સિનિયર ડિરેક્ટર કરીને કામ કરું છું. આજે અમે અમદાવાદમાં અમારા એ સિરીઝના બે નવા ફોન્સ લોન્ચ કરવા માટે આવ્યા છે, ગેલેક્સી A55 5G અને A35 5G. આ સિરીઝ અમારા માટે બહુ લોકપ્રિય સિરીઝ છે. અમારી ઇન્ડિયામાં છેલ્લા 2 વર્ષથી સૌથી લાર્જેસ્ટ સેલિંગ સિરીઝ છે અને A35 5G અને A55 5G આ સિરીઝમાં અમને આગળ લઈ જશે. 30 ટુ 50Kમાં આ જે લોન્ચીસ છે આ વર્ષના, એમાં અમે ઓલરેડી માર્કેટ લીડર છે ઘણા બહુ મોટા માર્જિનથી. અમે કોશિશ કરી છે, અમે એક પ્રયત્ન કર્યો છે આ વખતે કે એ સિરીઝમાં અમે ફ્લેગશિપના જે અમારા ફીચર્સ છે, ઘણા બધા હાર્ડવેર ફીચર્સ અને ઘણા બધા સોફ્ટવેર ફીચર્સના ઇનોવેશન્સ અમે અમારા એ સિરીઝના કસ્ટમર્સ માટે પહેલીવાર લઈને આવ્યા છે. એટલે અમારો પ્રયત્ન છે કે અફોર્ડેબલ તરીકેથી આ બધા ફીચર્સ મળે અને અમે કોન્ફિડન્ટ છે કે જે રીતના અમારા કન્ઝ્યુમર્સ અમને અત્યાર સુધી પ્રેમ આપ્યો છે અને અમે આ સિરીઝમાં સારું કામ કરીએ છીએ, આવતા વર્ષે બી એવું જ થશે. એક બે ફીચર્સની અગર આપણે વાત કરીએ તો સેમસંગ ગેલેક્સી એસ સિરીઝમાં, એટલે જે ફ્લેગશિપ સિરીઝ હોય, એમાં જે અમને સિક્યોરિટી માટે જે સેમસંગ નોક્સ વોલ્ટ કરીને ફીચર છે એ સૌથી પ્રથમવાર, પહેલીવાર અમે એ સિરીઝમાં લઈ આવ્યા છે. આનાથી એક કન્ઝ્યુમરને જે પર્સનલ ડેટા છે, ફાઇનાન્શિયલ ડેટા છે, એ સેફલી અને સિક્યોરલી એક ઇન્ક્રિપ્ટેડ વેમાં તમે તમારા ડિવાઇસમાં સ્ટોર કરી શકો. તમારો ફોન ખોવાઈ બી જાય તો બી એ તમારા ફિંગરપ્રિન્ટ અથવા પાસવર્ડ સિવાય આ ઇન્ક્રિપ્ટેડ વર્ઝન ખુલતું નથી, એટલે બહુ સિક્યોર છે.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, Bharat Mirror, Ahmedabad.